ધોરણ છ project pravruti book, પાના નંબર અડતાલીસ, project pravruti વીસ, Maru pustak. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા પુસ્તકાલયમાંથી પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળા પ્રાર્થના સંમેલનમાં રજૂ કરો. પુસ્તકનું નામ છે પ્રાચીનથી આધુનિક સમય સુધી. નાનું અમથું પુસ્તક છે પણ ખૂબ મસ્ત છે. કુલ પાનાઓ તેમાં બત્રીસ છે. કુલ પ્રકરણની સંખ્યા પંદર છે. ખૂબ સરસ ચિત્રો સાથે દરેક માહિતી આપવામાં આવી છે. પ્રારંભિક મનુષ્યો કેવા હતા, પથ્થરના ઓજારો, કેવા પ્રાણીઓ પાળતા હતા, ગુફામાંથી કેવી રીતે ઝૂંપડીમાં રહેવા આવ્યા, સમય જતાં દરિયાઈ માર્ગે વેપાર થવા માંડ્યો, સામ્રાજ્ય ઊભું થયું, વિવિધ પ્રકારના લોકોની માહિતી આપે છે. પૂર્વના સામ્રાજ્યો કેવા હતા, રાજાઓ અને તેના કિલ્લાઓની વાત કરી છે, ખેડૂતનું જીવન કેવું હતું, સમય જતાં ઘણી બધી શોધ થતી ગઈ તેની વાત છે. વિવિધ પ્રકારના લોકોની વાત કરવામાં આવી છે.
વધારે સમય જતાં કેવી રીતે વિકાસ થયો અને કેવી રીતે સ્વાતંત્ર્ય સંગ્રામ થયું તે બધી માહિતી આપવામાં આવી છે. ઘણા બધા વર્ષો પછી અગ્નિ અને વરાળની શોધ થઈ, જેના કારણે આવી રીતે વરાળ એન્જિનથી ચાલતા વાહનો, આગળ જતાં વિવિધ પ્રકારના બાંધકામ થવા માંડ્યા, કારખાના થઈ ગયા. અતિ આધુનિક સમય, બદલાતી દુનિયા, હવામાં ચાલતા વાહનો એટલે કે વિમાન, તોપ, વિવિધ પ્રકારના સાધનોની શોધ થઈ અને છેલ્લે આજનું વિશ્વ કેવું છે, મોટી મોટી બિલ્ડિંગો અને ખૂબ આધુનિક સમય આવી ગયો છે. પુસ્તકનું નામ પ્રાચીનથી આધુનિક સમય સુધી. લેખક કોઈ નથી. પુસ્તકની કિંમત પંચ્યાસી રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા બત્રીસ અને પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો હતા પંદર. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? અમારી શાળામાં ખૂબ સરસ લાઇબ્રેરી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, સાહિત્ય, ભાષા, ગીત વગેરે જેવા વિવિધ વિભાગોમાં પુસ્તકો ગોઠવેલા છે, જેમાંથી સામાજિક સાહિત્યના વિભાગમાંથી આ પુસ્તક મેં મારી જાતે પસંદ કરેલ છે. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? દરેક માહિતી ખૂબ જ આકર્ષક ચિત્રો સાથે રજૂ કરેલ છે. ડાયનોસરના સમયથી શરૂઆત કરીને આજના આધુનિક વિશ્વ સુધીની માહિતી ખૂબ જ ટૂંકમાં આપેલ છે. પ્રારંભિક મનુષ્યો, ગુફા ચિત્રો, પથ્થરના ઓજારો, પિરામિડ, વિવિધ ધર્મો, પૂર્વના સામ્રાજ્યો, રાજાઓ અને કિલ્લાઓ, અગ્નિ અને વરાળથી ચાલતા વાહનો વગેરે વિશે સચિત્ર ખૂબ જ સરસ માહિતી આપેલ છે. બીજું પુસ્તક છે આપણું પક્ષી જગત. લેખક છે જમાલ આરા. કુલ પ્રકરણો છે અગિયાર. વિવિધ પ્રકારના ચિત્રો સહિત આપણને દરેક પક્ષી વિશે માહિતી આપેલી છે. લક્કડખોદ છે, ગરુડ છે, સિસોટી બતક, ફૂલ સૂંઘણી. આ બંને પક્ષીઓ આપણે વિક્ટોરિયા પાર્કમાં જોઈ શકીએ છીએ.
દરજીડો, કલકલિયો, માછીમાર પંખી, કાગડો, કાળો કોશી, આ પણ આપણે વિક્ટોરિયા પાર્કમાં જોઈ શકીએ છીએ. કાગડો તો આપણે જોતા જોઈએ. કુવડ વિક્ટોરિયા પાર્કમાં છે જ. શકરો, આ પણ આપણે વિક્ટોરિયા પાર્કમાં જોઈ શકીએ છીએ. સુગરી તો આપણે બધાએ જોયેલી જ છે, પીળા કલરની હોય. નાચણ, બતક પણ આપણે જોયેલું છે. ચકલી જેવું પક્ષી દેખાય છે, લટોરો, ચિલોત્રો, શક્કરખોરો, કાબર, ચાકડો, તુતવારી, આવા વિવિધ પ્રકારના પક્ષીઓ અહીં આપણે જોઈ શકીએ છીએ. માળા પણ આપણને દર્શાવેલા છે. ઘણી સરસ બુક છે, ચાલો જોઈએ. પુસ્તકનું નામ પક્ષી જગત, લેખકનું નામ છે જમાલ આરા. પુસ્તકની કિંમત પંચોતેર રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા બાસઠ. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો અગિયાર. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? અમારી લાઇબ્રેરીમાં વિવિધ વિષય મુજબ પુસ્તકો ગોઠવેલા હોય છે. દર બુધવારે અમારે લાઇબ્રેરીનો તાસ આવે છે, ત્યારે ઇકો ક્લબ વિભાગમાંથી મેં આ પુસ્તક જાતે વાંચવા માટે લીધું હતું. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? આ પુસ્તકમાં વિવિધ પક્ષીઓના ચિત્રો છે, તે મને ખૂબ જ ગમ્યા. માત્ર ચિત્ર જ નહીં, પરંતુ તે ચિત્રની સાથે સાથે પક્ષી વિશે ખૂબ જ સુંદર લખાણ પણ કરેલું છે, તે મને ખૂબ ગમ્યું. તે પક્ષી ક્યાં રહે છે, તે પક્ષીની વિશેષતા શું છે, તે કયું કાર્ય કરે છે, તેનું સરસ રીતે વર્ણન કરેલું છે. તે વર્ણન ખૂબ જ રસપ્રદ લાગ્યું.